મારું નામ હરેશભાઈ રિજવાણી અમે પિસ્તાલી વર્ષથી આ રેસ્ટરમાં ધંધો કરીએ છીએ ચકેરી રેકડી વરા બે ભેરા થઈને અને અમારામાં કોઈ વેદવ્યવાદ નથી કે હિન્દુ મુસ્લિમ આ બધું ખોટું મ્યુનિસિપાલિટીમાં જણાવ્યું છે કે આ હિન્દુ મુસ્લિમ કે મુસલમાન ધંધો નથી કરવા દેતા એવું કાંઈ બી છે નહીં ને છતાંય અમને આટલા વર્ષથી અમે ધંધો કરતા ને કરતા આવીએ છીએ પણ આ મુખ્યમંત્રી આવવાના હિસાબે અમને વીસ વર્ષ વીસ દિવસથી અમને

શું માંગ છે તમારી માંગ એ છે અમારે આ ગ્રાઉન્ડ ચબુતરો ગ્રાઉન્ડ અમને ચાલુ કરી દી એટલે બે ધંધા નોખા થઈ જાય અડધા એ નોખી થઈ જાય અડધી રેકડી નોખી થઈ જાય ઓલો ગ્રાઉન્ડ ઈ ચાલુ થઇ જાય ને અમારો આ ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય અમારી એ માંગ છે

કોર્પોરેશન આવીને બધી ચકેડી વાળાને એમ કે છે આ હાથે જાલતી કોઈ પણ મંજૂરીની જરૂરી રહેતી નથી છતાં પણ કોર્પોરેશન આવીને અવારનવાર હેરાન કરે છે એમ કહે કે મંજૂરી લઈ આવો આ મંજૂરી અમારે ક્યાંથી લેવી એનું તમને રિપોર્ટ આપો અમે જ્યાં કોઈ પણ ખાતામાં જાય ત્યાં લોકો એવું જવાબ આપે છે કે આમાં મંજૂરીની જરૂર નથી હવે શું માંગ છે અમારી માંગ એટલી જ છે કે પાંચસો ચકેડીની અહીંયા જગ્યા છે આવડું મોટું ગ્રાઉન્ડ છે તો અવારનવાર રેકડી વાળા ને હેરાન કેમ કરો છો મારું નામ વિશાલ છે હું અહીંયા ચાર પાંચ વર્ષથી ધંધો કરું છું પણ છેલ્લા થોડાક લોકો બહુ હેરાન કરે છે સાંજ પડે છે ત્યારે બંધ કરાવી દે છે અમારે જાવું ક્યાં રાઈડ લઈને બાર રાખી તો બાર વાળા હેરાન કરે છે અંદર રાખી તો અંદર તમારે જવું ક્યાં આરામસી વાળાને અમે એ પણ કરવા તૈયારી કે જે રાઇડું ચાલુ છે આટલા ટાઈમથી ચાલુ હતી જ તો એનું કારણ શું અમને બંધ કરાવવાનું ને અહીંયા બધે ધંધો હિન્દુ મુસલમાન બધે ભેગા જ કરી છે એવું નથી કે કોઈ મુસલમાન કરે છે પણ જ્યાં જાય છે ત્યાં એક જ વસ્તુ કઈ છે કે આમાં પરમિશન નથી હોતી અમારી ફાઇલ પણ તૈયાર છે પણ આ લોકો કોઈ જવાબ દેવા સાઈન કરવા તૈયાર જ નથી કે વસ્તુમાં સાઈન થતી નથી તમારે આગળ હવે શું કરવું હારે જ ધંધો કરી છે કોઈ કોઈને તકલીફ છે નહીં ને વેકેશન ની સિઝન છે અમારે અત્યારે જવું ક્યાં છેલ્લા છે ને અત્યારથી એમ લોકો કઈ ગ્રાઉન્ડ ખાલી કરી ગ્રાઉન્ડ ખાલી કરી અમારે લઈને જવું ક્યાં અત્યારે